Welcome friend, Shital Prajapati YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં sem-2ના ચોથા યુનિટ ટેલ મી વાયની Activity 6 A, B, Cનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ શરૂ કરીએ Activity 6 A part, answer the questions. પ્રશ્નોના ઉત્તર લખો. ફર્સ્ટ ક્વેશ્ચન છે, Where was the science exhibition held? Science exhibition ક્યાં ભરાયો હતો? મિત્રો, આ આપણે એક્ટિવિટી 5ના અંદર આપેલું જે પાઠ છે એના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો જો તમારે એક્ટિવિટી 5નો વિડીયો જોવાનો બાકી હોય તો તેને નિહાળી તેનો અભ્યાસ કરી લેશો. તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે. તો ક્યાં ભરાયો હતો? સરસ, The science exhibition was held in Kartik school. કાર્તિકની શાળામાં વિજ્ઞાન પ્રદર્શન ભરાયું હતું. Who visited the science exhibition? વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત કોણે લીધી? તો ખ્યાલ જ છે ને મિત્રો, Kartik and his mother visited the science exhibition. Kartik અને તેની મમ્મીએ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લીધી. આપણને ડાયલોગમાં જેની વાત કરવામાં આવેલી છે એક્ટિવિટી 5માં, તેનું જ નામ આપણે લખીશું. Question number 3, give the names of the sections in the science exhibition. Science વિભાગની અંદર, પ્રદર્શનની અંદર જે વિભાગો આપેલા હતા એના નામ લખવાના છે. તો આપણે લખીશું, There are three sections in the science exhibition. First is environment section, second health plus section and third agriculture section. Fourth question, who took part in science exhibition? તો સાયન્સ પ્રદર્શનમાં કોણે ભાગ લીધો હતો? ખ્યાલ છે ને મિત્રો, ત્રણેય વિભાગના હેન્ડલિંગ કોણ કરતું હતું? તો આપણે લખીશું, Prachi, Vasant and Anjana took part in the science exhibition. Question number 5, how are trees useful to us? વૃક્ષો આપણને કેવી રીતે ઉપયોગી છે? Trees gives us fruits, medicines and wood. વૃક્ષો આપણને ફળ, દવાઓ અને લાકડું આપે છે. આ રીતે આપણને ઉપયોગી છે. બીજી પણ અન્ય રીતે ઉપયોગી છે, પણ આપણે અહીંયા શોર્ટ આન્સર લખીશું. Why should we eat bananas? આપણે કેળા કેમ ખાઈએ છીએ? Because we should eat bananas because they contain vitamins and calciums which are good for our health. આપણે કેળા ખાઈએ છીએ કારણ કે તેમાં વિટામિન અને કેલ્શિયમ ભરપૂર રહેલા છે, જે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે. Seventh question, why is the bamboo a wonderful tree? વાંસને કેમ અદ્ભુત વૃક્ષ કહ્યું છે? કારણ કે the bamboo is a wonderful tree because it is used to build bridges, make fences, fishing rods, rafts, baskets, furniture, etcetera. એના ઉપયોગો આપણે લખવાના રહેશે. Question number 8, what is the hydroponics method of agriculture?
કૃષિમાં હાઇડ્રોપોનિક્સ મેથડ શું છે? જે આપણે કહીએ છીએ જમીન વિનાની ખેતી, એની વાત છે. In hydroponics method of agriculture, આપણને ડાયલોગમાં સમજાવેલું છે જ આપણે લખવાનું છે મિત્રો. We have to make layers of stone on plastic on the terrace. આપણે અગાસી પર અથવા ધાબા ઉપર પ્લાસ્ટિક ઉપર પથ્થરનું સ્તર બનાવવાનું છે. They help plants to stand. તે છોડને ઊભા રહેવા માટે મદદ કરશે. Plants are then planted at appropriate distance. ત્યાર પછી યોગ્ય અંતરે છોડને વાવવામાં આવે છે. ત્યાર પછી છે નવમો પ્રશ્ન, Why do we need a terrace garden? આપણે કેમ અગાસીના બગીચાની જરૂર પડે છે? We need terrace garden, આપણને જરૂર છે અગાસીના બગીચાની, because, કારણ કે, we do not have enough space to grow trees and plants. કારણ કે આપણી પાસે વૃક્ષો અને છોડને વાવવા માટે પૂરતી જગ્યા નથી. 10th question, What are the uses of bananas? કેળાના ઉપયોગો શું છે? તો આપણને આપેલા છે એ લખવાના છે. Bananas are good for health. તે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે. Banana leaves are used as food containers or plates. કેળના પત્તા તે પાત્ર તરીકે અને ડીશો તરીકે, ખોરાક ભરવાના પાત્ર અને ડીશો તરીકે ઉપયોગમાં લેવાય છે. They are also used to make cups, papers and dishes. Fibers of bananas are used to weave saris. કેળના રેસા તે સાડીઓ બનાવવા માટે પણ ઉપયોગમાં લેવાય છે. જોઈએ section B, Make a list of uses. તો આપણે તેના ઉપયોગોનું લિસ્ટ બનાવવાનું છે. તમને મિત્રો, આ રીતે પુસ્તકની અંદર એક કોઠો આપેલો છે. ફર્સ્ટ કોલમની અંદર છે name of the plant or tree. અહીંયા નામ આપેલું છે bamboo. Uses in the things given in the dialogue. આપણને પાઠ એક્ટિવિટી 5ની અંદર આપેલા જે છે એના લખવાના છે ઉપયોગો અને ત્યાર પછી uses in the things you have observed, એટલે અહીંયા ડાયલોગની અંદર નથી આપ્યા, પરંતુ આપણે તે અવલોકન કરેલા છે તેવા એના એક્સ્ટ્રા યુઝિસ પણ આપણે લખવાના છે. તો અહીંયા આપેલું છે ટુ બિલ્ડ બ્રિજીસ, એટલે કે પુલ બનાવવા માટે, ટુ મેક ફેન્સીસ અને વાડ બનાવવા માટે. કોની વાત કરેલી છે? બેમ્બુ, વાંસની. તો હવે આપણે ડાયલોગની અંદર ભણ્યા છે. બીજું શું બને છે બેમ્બુમાંથી? ટુ મેક ફિશિંગ રોડ્સ, માછલી પકડવાની લાકડી. ટુ મેક રાફ્ટ્સ, તરાપા બનાવવા માટે. ટુ મેક બાસ્કેટ્સ, ટોપલીઓ બનાવવા માટે. ટુ મેક ફર્નિચર, ફર્નિચર બનાવવા માટે. બરાબર છે ને મિત્રો? હવે આગળ તો જોઈશું, એની વાંસળી પણ બને છે. તો આપણે અવલોકન કર્યું છે ટુ મેક હાઉસીસ, તો વાંસમાંથી લોકો ઘર પણ બનાવે છે અને વાંસળીઓ પણ બનાવે છે. ટુ મેક કર્ટેન્સ, પડદા બનાવવા માટે. જોયા હશે ને મિત્રો તમે પડદા? ઓકે. ટુ મેક મેટ્સ, શેતરંજી અથવા સાદડી બનાવવા માટે. ટુ મેક ટોયઝ, તેમાંથી અવનવા રમકડા બનાવવા માટે. ટુ મેક વોલ પીસીસ, એટલે કે જે ભીંત દિવાલ પર ટીંગાડવાના દ્રશ્યો અને સુશોભન ચિત્રો બનાવવામાં આવે છે, તે પણ બનાવવામાં આવે છે. ત્યાર પછી સેકન્ડ નંબર આપેલું છે બનાના ટ્રી, કેળ. કેળ વિશે આપણે ડાયલોગમાં જે ભણ્યા છીએ એ પહેલાં લખીશું. અહીંયા એ કંઈ આપેલું નથી એટલે આપણે જાતે જ લખવાના છે. To make food containers from leaves, બરાબર. સેકન્ડ નંબર છે to make plates from leaves, to make cups from leaves, to make papers from leaves. Okay, ત્યાર પછી આપણે જોઈએ to make dishes from leaves. એટલે જે આપેલા છે આપણને એ જ લખવાના છે કે આપણે તેના પાંદડામાંથી, મોટાભાગની વસ્તુ પાંદડામાંથી બને છે, તો પાંદડામાંથી આપણે ખોરાક ભરવાના પાત્રો, પ્લેટ્સ, કપ્સ અને પેપર્સ, કાગળ, ડિશીસ વગેરે બનાવી શકીએ છીએ. હવે આપણે બીજા ઉપયોગો જોયા હોય કેળના, એના જે સ્ટેમ છે, ફ્રૂટ્સ છે, એના ફાઇબર્સ છે, એના ઉપયોગો એ આપણે જોવાના છે. ટુ મેક વેફર્સ, કેળા વેફર ખાધી હશે ને મિત્રો? તો વેફર બનાવવા માટે ઉપયોગી થાય છે. ટુ મેક સોપ્સ, તેમાંથી સાબુ બને છે. To make honey from banana flowers is used as medicine. તેમાંથી જે મધ બનાવવામાં આવે છે તે મેડિસિન તરીકે ફ્લાવરમાંથી, એના ફૂલમાંથી તે દવા તરીકે ઉપયોગમાં લેવાય છે. હવે તમે અહીંયા કાં તો અહીંયા બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ લખી શકો. To make saris from fibres, તેના રેસામાંથી સાડી બનાવી શકાય છે. ઓકે મિત્રો, હવે જોઈએ section C. What did Kartik and his mummy watch at the science exhibition? વિજ્ઞાન પ્રદર્શનમાં કાર્તિક અને તેની મમ્મીએ શું જોયું? Write a report on it. તમે તેની માટે એક અહેવાલ લખો. એટલે આપણે જાતે પેરેગ્રાફ લખવાનું છે. તો શરૂઆત આ રીતે કરવાની છે. અહીંયા બે લાઈન આપેલી છે, આપણે પાછળની આખી શરૂઆત કરીશું. તો જોઈએ મિત્રો answer. Kartik and his mother અથવા mummy went to the science exhibition on 28 February. There were three section in the exhibition. આપણે એમણે જે જોયેલું છે આપણા શબ્દોમાં લખવાનું છે. Environment section, health plus section and agriculture section. First they went to the agriculture section. પહેલાં એ ક્યાં ગયા હતા? એગ્રીકલ્ચર વિભાગમાં. They saw a project on terrace gardening and hydroponics method of agriculture. This method helps to grow trees and plants on terraces. Layers of stones are made on plastics on the terraces and plants are planted appropriate distance.
Then they went to the environment section. બીજા નંબરમાં તેઓ પર્યાવરણ વિભાગમાં જાય છે. They got a lot of information about bamboo and bananas. The bamboo is used to build bridges, make fences, fishing rods, rafts, baskets and furniture. The hollow bamboo stem is used to make flutes. They also learned that banana leaves are used to make food containers, plates, cups, papers and dishes. Banana fibers are used to weave saris. આપણને મિત્રો, એક્ટિવિટી 5ના ડાયલોગમાં જે આપેલું છે એ જ આપણે વર્ણન કરીને લખવાનું રહેશે. એટ લાસ્ટ, છેલ્લે, Kartik and his mother mummy went to the Health Plus section. છેલ્લે પછી ત્રીજા સેક્શનમાં જાય છે, જેનું નામ છે Health Plus. They learned about how spices and herbs are good for our body. Okay મિત્રો, તો અહીંયા રિપોર્ટ પૂરો થાય છે અને આપણી એક્ટિવિટી 6નો વિડીયો પણ અહીંયા પૂર્ણ થાય છે. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને આજના વિડીયોમાં સમજ પડી હોય, વિડીયો પસંદ આવ્યો હોય, તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા નવા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.